એ હેલો મારો હાંભળો રણુ જાનારા, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો હાંભળો જી. ઓ હો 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 હો, અરે જો કોણ ગયા છીએ શાંતિથી. હા હા, કેશા, એ કેશા,
અરે ડુંગરજી, આવો આવો.
ચમ હુઈ રહ્યો છું?
રામ રામ.
રોમ રોમ.
બેહો બેહો.
ચમ હુઈ રહ્યો છું?
અરે ઊંઘીને હતો રહ્યો હું.
તાને
હું વિચાર કરતો હતો યાર, આ પેલું આપણે ઉત્તરાયણ જે 2-3 દાડા થયા છે અને પેલા કૂતરો માટે લાડવા બનાવવાના હજાર હજાર રૂપિયા કોઈ હાલતું જ નહીં.
શું વિચાર કરતો હતો? હા, ચમ હજી પત્યા જ નહીં રે પૈસા?
કેવા પત્યા છે?
ઓહો, તો હું કરો તાર ઊંઘી રહ્યા તો તમે જો ઉઘરોણી.
જવું જ છે.
હા,
અરે પેલું શેતોની એ ફોન ઉપાડતું નહીં કે પેલું રંગલું એ ફોન ઉપાડતું નહીં, શું કરો?
એ તો ઘેર જઈને ઓટો મારી આવું પડે તારે.
અરે બે વખત ગયો તો યાર, અને કે હાલ જ હાલું છું, હાલ જ, હજી નહીં હાલે.
આવું થોડું ચાલે ગઈ ઉતરાણે પતી જઈને.
લ્યો, શું કરવાનું કે? અને તો કે વ્યવહાર લઈને બેહો. હું વ્યવહાર લઈને ગીજામાં પૈસા મારા કાઢવાના.
એ તો વ્યવહાર લઈને બેઠા તો ગીઝા ના કાઢીને હાલવા પડે પછી.
અરે પણ વાહન તો થોડા તો હાલવા પડે, જે કૂટતા હોય એ અમે હાલ લે, એમ કેવું છે મારે.
હા તો જીયા તારમાં જઈને ઓટો મારી આવ્યો ઘેર.
પણ ભેગા જ થતા નહીં, જો કે ઓટા મારે ગયો તાન.
સમ ના ભેગો તો પેલું છે તો આખો દાડો ઘેર ના ઘેર હુઈ રહ્યો હોય છે.
આ મારે ઈવન ઘેર જઈ જઈને તો આ જોજે, આ સંપલ તૂટી ગયો મારે. લ્યો
હા તો લે હેડ, હું આવું હેડ, જઈએ આપણે બે જણા જઈએ હેડ.
લ્યો.
રોટાવેટર મારી છે, ગારબુ છે હું અને પેલા ડુંગર ને કેશોજી બે હમણાં આવશે પૈસા લેવા 1000 રૂપિયા. મારો મી તો ઉતરાણ પર છોકરાને પતંગ દોરી લાવી દીધી. એમ મારે શું જવાબ આલવાનો પૈસા લેવા આવશે તો? ના હોય તો પછી નળિયો પશુ ગોઠવું. મંગાજી ફાન જા દે, મંગોજી પૈસા હાલશે, બીજું કોઈ હાલે એવું નહીં હાલતો. મંગાજી ફાનથી પૈસા લઈ આવવા દે મને. હાલ હોય નળિયો મેળવા દે, મંગાજી ફાન જ જવા દે.
એ શોમા,
ઉસો
શું કરે છે લ્યા?
આ બોંધી સીવન ચાર નાખું, શું કરતો હોય
હું ચાર નાખ છે?
તાન?
આ ડેરીનો પગાર બગાર થયો છે કે નહીં થયો પછી?
મને ખબર, હું તો મારા મોમાં ગયા જતો બે દાડા.
અલ્યા, એક તો ખબર નહીં ના, હમણાં પેલા ઉઘરાણી હમણાં આવશે, હમણાં પત્તર ફાંસી.
ફોનમાં મેસેજ નહીં પડ્યો?
આમ ફોનમાં છે પેલું જીઓ ટાવર નાખ્યું છે, ફોન જ આવતો નહીં, મેસેજ જ પડતો નહીં.
ભૂલે હા રાખો છો તાન ફોન.
હવે ટાવર વાળાને જઈને કહીએ જા.
મને ફોનમાં ખબર પડતી નહીં ને કેવું જ ના પડે તાન.
તાડું હું
અને તમે તો રખવા પડ્યો છે બાબા પીવાનું.
હાનો આ પીવાનો બંધ કરે 100 મહિના એટલે તને ખબર પડે છે? આ તારા બાપની આબરૂ કાઢે તને ખબર પડે છે રે?
અરે હા રે, તો ભૂલી ગયો, હું નહીં કહું, પણ હું કહું હું ગામમાં જઈને આવું, પેલું લોટનું શાકનું લઈને આવું તાન.
તારે હા તે જા જલ્દી લઈને આ હેઠ.
હો, અમે જ્યો નહીં તો કે જલ્દી લઈને આય.
અરે મોડું થાય છે, ખાવાનું થાય.
જવા તો દો પેલા મને.
આ હમણાં પેલા ઉઘરાણી હમણાં ટપકી પછી પેલું કાળિયું કેટલું ને ડુંગળી બે જણા હમણાં હાલ મોટા આગેવાન બની ગયા છે ગોમનાથી, એ બધું કરે છે. નાના ખબર નહીં પડતી હોય પૈસા ના આવવાનું ઉઘરાણા ઉઘરાણા લઈને આવું છું હજી તાનું હું આ તો આ કૂતરોનું છે એટલે ને હું તો હમણાં ધોકાલે નો હેન્ડ પડું આવતા ને આવતા પાર કાઢવું.
મંગાજી, ઓ મંગાજી.
હા, આવો આવો રંગાજી, આવો.
હા,
ભાવ બે હું પાણી બોલી લેતા આવતા.
ના ના, બેવા પોણ તમે બોર બોર પીને આવ્યો.
એવું છે?
હવે પીને બેવો
તે તો માથે લોબા છે પાછા.
તમ ના આવી તમારા ફાંડી યાર,
ના ના, એવું નહીં, આ તો નવરીનું ઓટો હોય, ટાઈમ પાસ કરવા આવું પાછી.
એટલે ટાઈમમાં નવી ન સમજો.
તમને તો નહીં મત, તમે બીજા ના હોય યાર.
હા, તમે કહો છો એટલે ભાઈ ક્યાં મતલબ આ તો એ જ થયો ને.
ના ના, તો મને નહીં કહેતું. બોલો તો ચમ લોબા છે?
લોબુ તારું કારણ તો છે, આ જો કે આ ઉતરાણ આવી હતી તે છોકરાને પતંગ દોરી લાવી તો ખુજામાં હાલ એક રૂપિયો નહીં, પૈસા પતી ગયા છે.
હવે તો માપમાં રહેવું પડે કઈ તો પણ.
હું છોકરો હશે યાર, ખર્ચો તો કરવો પડે કે.
એ વાત થાય મારી સાચી.
આ લાડવાનું ઉઘરાણું આવે છે તે પેલા ડુંગરજી અને કેશવજી બે આપણે પૈસા લેવા આવે છે, 1000 રૂપિયા, 500 રૂપિયો નહીં.
હા,
અમે જો ચા કરતા કેટલી ગરમ હોય પણ પૈસા તો કોઈ નહીં, પેલું ડુંગળી ચરાય ચરાય કરે છે.
એવું છે?
ઓવ
હવે તે એવું હતું.
પૈસા લેવા આવ્યો તો આપણને 1000 રૂપિયા યાર.
એટલે 1000 રૂપિયા લેવા આવ્યો.
ઓવ બે જગ્યાએ જઈને આવ્યો પણ કોઈને આલ્યા નહીં, એટલે કીધું હું મંગોજીમાં ભાઈબંધ છું તો યુવાના સિવાય મને આ બીજો ચારો નહીં મળે એવો. તમારી આશાએ આવ્યો છું.
અને આ ઉતરવાની જતી આ ઉઘરાણું આવ્યું છે તમારી પાસે?
એટલે આ ઉઘરાણું તો ઉત્તરાયણ પહેલાંનું હતું, પણ આ તો પેલા કેશો હતો ને ભાઈબંધ, એટલે કે હાલ હું આલી દઉં પાછું તું આપી દેજે.
હા,
એટલે હાલ છે નહીં ના ઉત્તરાયણ જતી એટલે લેવા તો આવું ને રે,
વાત સાચી છે તમારી.
એટલે તો આ ફાણ આવ્યો તો હું.
હા, તે પણ 1000 રૂપિયા આલુ કરો, પણ વ્યાજ થશે યાર.
એટલે મારું નું વ્યાજ લે તાન લોકોનો વ્યાજ ના લેવો હોય, અમારા ગરીબોનો.
ચમ?
હા, હું જુઓ
હા, લે ને તને આલુ તું વળી હા ના હા ના કરી સીધી. લે, હાલ તો ગુજામાં 1000 રૂપિયા પડ્યા છે, લે.
હજારની જ જરૂર હતી મારે તો, ભગવાન આવી ગયા.
બે તાન હું જઉં.
હા તે જો તાન તઈ.
હા, પેલા આવશી. હેડો આવજો તાન.
હા હા જો. અને વીરા છતાં પોકાડજો પાછા.
હા હા.
હેડ હવે હેડ ઉતાવળો.
આ કોટા તો જોવા પડે કે હું હેડ હેડ કર.
હું કોટા જોવા પર તમને તો શાનનું કીધું છે પૈસા ઉઘરાવો, તો હજી પૈસા ઉઘરાઈ નહીં રહ્યા.
હા, આ જો કે જ્યાં શાંતિથી બે યાર.
લે આવો આવો આવો, બે જણા આવો,
ઓહો
હા આયા.
બે આવો, બે આવો. આવો
બે કે છે બે માર તો નહીં બે.
બે
બે હકી તે તારે હું
ના ના, હું આટલો ઉભો રહું છું.
લે બે
બે હવે
ઈ નહીં ડેડો પે હવે બેસ બેસ સોની મની બેસ.
બે બે.
તારું હું આ શું હોય કન.
આ કદી કોઈને બે હવા નહીં કહેવામાં, તને કીધું તે બે હવાનું કરવાનું હોય.
અલે શોમાં ટાઢો રોટલો બોટલો પરત કૂતરો નાખજે.
ચોકન આવ્યો છો?
અરે આવ્યો તું.
આ કોને સંભળાવે છે લ્યા?
કના સંભળાવું છે લે તું?
અલે કૂતરોને કહું છું હું વાત, અમારો કૂતરો આવું છે.
ઓય છોકરા કૂતરો છે.
આ બે પેલા આ નહીં રહ્યા શોમાં.
અરે આપણને તો નહીં કહેતો કે છે
તો જો આયો તો.
અમે તારા ઓગના અમે ના આવીએ, પણ આ ઉઘરાણું બાકી છે એટલે આ પડે છે લે. તને ખબર પડે આવું કહેવાય કોઈને?
અલ્યા આમાં હું કહેવાનું તારે, શું કહેવાનું લે? તમારે બે જણ કહેવાનું હું મારે કહેજો. આ ઉઘરાણું આયા તો અમે ના પાડી હતી, ઉઘરાણ છૂટી પડ્યા છીએ.
ઉતરાણ જઈશ એટલે દાડા થયા
અલ્યા ઉતરાણ જઈ તે જવા દો કે તે શું વાંધો છે?
તો બધું ઉઘરાણ તો આલો.
આમ ઉઘરાણ શું કરું, લોકોના લાડવા ખાઈ ખાઈને કૂતરો બાપડો ભૂસ્યો હતો, ઘેર ગયો છે તારી. જોજે હું આ કાલે જતો હતો ને બે કૂતરો ઘેર ગયેલો, હુઈ ગયો હતો, ઉઠી જ નતો વખતે એવા ધરાઈ ગયો છે. ગામમાં બધા ઘણો નાખી દીધા.
તું થોડું પૂન કરતા શીખ, ન કરતા તને મરતા તારો જીવ હરખી ના જહે નહીં.
અલે આ જીવ તો અમારો જહર ને એવો તમારો નહીં જાય. અમારે સ્પેશિયલ એસ્ટિમેટ છે ભગવાન.
અરે
આ કૂતરો કરતી ભૂંડી મોત મરશે. અરે
ઓવત તો
આ ઉઘરાણા બોના પછી ખાવા જ નહીં આવ્યા બે જણા.
આજુ જે આ આપણે
મારા તો કોઈ નહીં, મેં તો કેશા વ્યવહાર આલે છે તે કેશો હવે ભોગવશે બધું.
હું મારે એકલા કહેવાનું છે લે આ બધું.
એ તો ઘરના કાઢીને આલવા પડે તારા પૈસા.
અરે તઈ હાલવાન કહો લે, હું લેવા મને હરખો કરો લે તઈ ગમો.
અમારે હરખું થઈ ગયા તો હું ફેર પડવાનું છે? અમે શું હરખું કે હું ફેર પડવાનું છે તાન
આ તો પિત્તર જેવો સજ લે આવી રહ્યો.
તાનું?
ઓનો ગમે એટલું ગહન તો યાર તોબુ તોબુ જ રહેવાનું, ઓનું ના થાય.
હા
એટલે જો મારે પોણી પોણી લાઈન પાલે પા તાન ના મરી જાય પાછા.
આ આવું.
આ શું ઉઘરાણું લેવાથી.
તો તમે તારો બાપા કોક કયો કે ઉતરાણ કરવા મોમાં ઘેર નાઈ જતો પૈસા પૈસા આલો હવે ઉઘરાણાના.
અમે તો કીએ
આ અમારા પેલો કૂતરો છે પૂછે મરી જશે ને બીજા લાડવા નાખવા જવાનું અમારા
ચમ
તે પણ નાખું પગ તારા ઘેર
મરવા પડ્યું કૂતરું.
તાર.
કૂતરો હશું તે.
આ ઈ લ્યો ઉઘરાણા લેવા. આ શું જોજે આપણને સમજાવવા નીકળ્યા સારે.
અલ્યા ભાઈ, આખું ગોમ ઉઘરાણું આલે છે, તમે હાલશો એમાં શું હતો છે?
ઉઘરાણું લેવા આયા?
આ ઓ તો જોવું કે હશોથી લાવવા. તમે અત્યારે આલજો તો અમે આલજો તમારે પાછા પછી. આ ડુંગરજી પાસે ડુંગરજી પાસે
તમે શોથી લાઈન આલ લે?
તું હાલે, તું હાલે કેજો
હું તો ના આલું, એ તો તારા જોવાનો. હું ચોથી લાવું આના પૈસા હાલો?
લે. હવે આ શું કે છે તારા શું કહેવાનું છે? હાલવાનું છે કે નહીં એમ કે છે પેલા
પૈસા તો આ તો ભાઈ આવું તાના લે કે હું કેવું છું માં
તાનાજી તો
તે છે ને તે પણ.
તાન હજી પગાર પડે નહીં ગયો.
પગારે પડ્યું નહીં.
અરે ઉતરણ જઈ ત્રણ ચાર દા થયા યાર, આવું તો આવકા ના હોય કે એમ કેવું છે?
અલ્યા ડુંગરજી, આ તમે ના હોય તમે તમારા ઘરના કાઢીને હાલ દેજો, તમે હાલ દેજો આવો ને અમે કાઢ્યો અહીંથી.
મારા પાસે પૈસા છે જ નહીં, મારા પાસે માગતો જ ના તું. મને તારા વ્યવહારની ખબર છે.
તાણ હું
એ કોઈને હાલે તા કોઈને મળી તે હાલશે તને.
અલ્યા કોકના લીધેલા પાછા નહીં હાલતો ના શું પૈસા હાલ?
કોનો વ્યવહાર જ એવો છે લે.
હું વ્યવહાર એવો છે લ્યા.
તાણ
તાણ 2000 આવી ગયા હુર સર એટલે ગોમનું ઉઘરાણું લેવા.
તારા શું કરવાનું છે કે ને હાલવાના છે કે નહીં હાલવાના?
એ તો પગાર આવશે ને હાલ દેવું, પગાર પડશે એટલે હાલ દેવું.
પગાર પૈસા એટલે કોઈ પોકાર છે. અત્યારે હાલ તો કૂતરો ઘેર નહીં ગયેલો છે, 4 દાડો દિવસ પૂછવા થવા દ્યો, પછી કરીએ છીએ તો બધું.
પણ ના હાલવા ચોખ્ખી ના પાડ દે એમ કે, એટલે અમે હોય આવીએ ના એમ.
ના ના હાલવાનો છે, અમારે થોડું ઘણું તો પૂન કરવું પડશે કે આ એમાં તો રોટલો મંગાવતો, કીધું બે કૂતરો આ નાખી દઈએ.
ન કઈ એવું હોય તો કૂતરોના નોમના લાડવા કઈ તું ખાઈ લેજે એના કરતી.
પા તાણ અમે તો ઘણા ખાધા. તાણ એમાં હું તાણ
આ સોડિયા જેવો થઈ ગયો હોશ થાય.
આ તો કૂતરોનું એને એમ લે એવો લે.
આ એમાં તો અમારે તો આખો હલી બોહલી કશું થતું ને આ શું અમારા બેન પેલા ઘણું ખાઈ ગયા એના હતા એટલે નહીં અમારે કોઈ.
તાન તાન
કના બાકી છે બીજા? કના બાકી છે?
હજી પેલા રંગાના બાકી છે.
રંગાના બાકી છે.
એ શું હાલે છે?
હા લઈ લો કે લઈ લો, એ રંગડું તો હાલતું નહીં ને અમારા પાસે આવી જવાનું ટપ લઈ.
પેલા વયા જાવ, ઈકન માગો પેલા.
અલે માગવા જઈએ એટલે રોવું રોવું થઈ જાય છે રંગલું તો.
હું રોવ રોવ થઈ જાય. ના તો ધોકા મેલીને લઈ આવો તો.
તાન
એ તો તારા જેવો નહીં કાઢી નાખેલો.
એ તો હાલ દે એવો છે.
તાને
આ આવી ગયા.
એના પૈસા તો હું હાલોય, એ નહીં હાલે તો હું હાલોય, પણ તારા ના હાલાય.
અરે આપણે હાલવા તૈયાર થઈ જશે, આપણે હાલવા તૈયાર થઈ જાય રે સુજી.
ના હાલો આપડા
તે તારો વ્યવહાર એવો હોય તો કોણ હાલે?
તાનું હું
અમાર
તું તો એનો છે.
આ આવી ગયા લ્યો પટ લઈને આ હવાર પછી સીધા શેતોન ના ઘેર. આ હું શેતોન ના ઘેર હું ગાલી છે હોય કન. તાન હું
પેલા શેતોને જ પકડવો પડે, પેલા તારા જ પૈસા લેવા પડે તાને.
આ આવી ગયા છે.
તું ના હાલે તો પછી
પેલા તારા આવે ને બસ બીજો ના આવે.
અને અમારા તો ઉતરોના દાડા લાડવા કરીને અમે કૂતરાને ખવડાવે છે તે હજી આવ્યો જ નહીં, એટલો ધરવીનો હતો.
હા તાન
એ મોય કોક નાખ્યું છે.
હા નાખ્યો છે ચોખાજી ના ખવડા ઘેર નહીં ગયો છે, હજી આવ્યો નહીં ગયો.
ચોખા જીના ખવડાયા છું. તાન
જ્ઞાન નહીં ગયો, મરી ગયો. પેલો બે કૂતરો હતો, મેં જોયો છે.
તાનું હું
હું ખવડાવી છે કે કૂતરો તે મહી નાખ્યો. આવું ને આવું ખવડાય.
ડુંગર હોય બે, આપણે તો આ તો ખાવું પડે તો ખાઈ લઈએ ઓન ઘેર, પણ પૈસા લીધા કે જવું જ નહીં.
હા
અલ્યા હું જવું નહીં યાર, આવો
આ બે
બે
પૂન કરશો નહીં, તમે સ્વર્ગમાં જાઓ ને અમે નર્કમાં જવું ચાલશે.
તને તો ભગવાન તેલમાં જ તળવાના છે આખા તું.
અલ્યા અમે તેલમાં તરસી પોણીમાં તરસી તો શું ફેર પડવાનો છે કે?
આમ આ તેલ મોંઘું છે, આમાં તો ભગવાન તેલના પૈસા ખર્ચી લે.
તાર
કોઈ ના ખર્ચ.
તાનું હું
આપણે તો હોય જ બેહો.
આ તું કે આઈ ગયા ઉઘરાણો લેવા છો માં આ તું આ
પૈસા તો આજ લીધા કે જવાનું નહીં અમે. જા
તાનું હું
ભલે તને ખબર નહીં પડતી લે, આપણે પૈસા આલી દઈએ એવું.
ઓ કેશાજી આયા
આવો રંગાજી આવો.
રંગાજી આવો.
આયા આયા.
આ રંગલા પાસેથી લઈ લ્યો, અમે જોઈએ છીએ કેવા લઈ લ્યો છે.
હારું એ તો હાલવા જ આવ્યો છે.
તાર હ
આ તારા જેવો નહીં રહ્યો.
ના હું એકલો જ દોડો છું.
હું પૈસા આલવા કેશાજી ઘેર જ જતો હતો, પણ હવે તમારા ઘેર બેહેલા જોયા ને એટલે આ તો ઓય વળી ગયો.
આ તું વળી શાનું શેવકાર થઈ ગયું લે?
પૈસા તો હાલવા પડે ઘણા ને યાર, કૂતરો ફોન કરાવ્યો હોય તો.
તે પૂન તો અમે પૂન કરી દે, આ કૂતરો અમારો પૂન કરી છે ને ઘરનો, તે આ જ્યાં સુધી આવે જ નહીં એવા આમ ચોખા જીનો ખવડાવે છે.
લો કે સાજી આપણો વ્યવહાર ગણી લેજો, થઈ ગયા ને 1000 રૂપિયા.
હા તારું આવી આ મને જોઈને કોઈક શીખ લે, તું શીખ.
જો શીખ શીખ. એને ના લેવા તો આજ તો મુઈ ના દેવાનો હતો પૈસા, પાલ દીધા એને.
લે પાણી.
હા તે 500 આપણે 500 500 કરી દે રંગા બે જણા ભાગમાં.
ના એ બધું થાય જ ના, જોજે કે એવું કરતો નક તારા ભોગવવાના આવશે.
એટલે 500 500 રહ્યું.
તારે તો 1500 આલવા પડી લે.
હા 1500 હાલવાના, હા 1500 હાલવાના લે મારે.
તાને તું તો બધાથી મોટો છે, ખબર પડે છે?
મોટા તો બધાથી હાલવા પડે, હરખ ના હાલવા પડે. લે ભાઈ 500 મારા વધારાના.
તાને
અલે આ હવે મજૂરી કઈ કે ઘરનું પેટ ભરીને એક ના પેલો કૂતરાને ભરવા પાછું જવાનું લ્યો. ઓ અમારી વાત નહીં થતી નહીં, બીજો વાત નહીં ઠારવા જવાનું મારે ગયો.
અરે હું પૂન કરશે લે,
તાન
શી ખરા
આ લાગે તને પૂન કરે એવું?
લાગતું નહીં ના દોડતો જો પેલા.
આ હું ડોળમાં આ જોતા નહીં, શાંતિથી બેઠા છીએ. આ શોમાં અમારા મજૂરી કરે છે આ બાપડો.
આ જોજે આ હજાર હજાર નો લુગડો પહેરે છે, આ ખાલી કૂતરો પુણ્ય કરતા નહીં યાર.
તાન
પહેરે જ કામે તો લુગડો.
આ જોજે આ જેના મોઢે બોલું છે. અને ડુંગર આ બધું હું ના કહેતો તો એ દાડે. અને આ ગોમમાં આગેવાન થઈને દોડતો તો કે જી લાવું ને ભૈરું લાવું ને શીરો કરું ને આ બધું આ મને નાટક કર્યો.
અલે આ ભાઈ ગામમાં તો અમારે દેખાડો કરવો પડે, અમે મોટા છીએ એટલે લાગવું જો, ભલે હાલે ના હાલે ચાલે.
હા તે મોટા તો 500 હાલ દો કાઢીને વધારાના.
તાને
અમે હમણાં કમાવું એટલે આવી દેવું 1000ના 1500, 1500 ના 2000 હાલશું અમે તો. અમારે તો એવું છે જ નહીં, પણ આવું તો અલગ એમ કેવું છે.
તે તો પછી જેટલી ચાદર ને એટલા જ પગ લાંબા કરાય, વધારાની પંચાયત ના કરાય.
એ દાડો તો ઉભરો મારતો નતો પાછો ગોમ વચ્ચે.
અલે આ ગામમાં તો અમારા ભાઈ અમારા વ્યવહારમાં રહેવું પડે, તો ગામમાં બોલવા સાલામાં વ્યવહારમાં રહેવું પડે. તાન
એ તો ગામમાં બધાને ખબર તારો વ્યવહાર કેવો છે.
અરે મારો વ્યવહાર તો આખું ગામ જોવાનો છે કમ્પ્લીટ જ હોય, પણ આ તમે આ પાછું ઘરાણું ગાલ્યું છે એટલે આબરૂ કાઢશો મારી પાછી.
આ ડુંગરને જોવાનું છે તારો વ્યવહાર કેવો હોય.
તાન
જોને છીએ કે અમે તો
જોણીએ શું જોણો છો તમે?
હા આવો ને આવો કે
તાન
અલે આજ સુધી તું કમાવો જ નહીં, મજૂરી કરી છો હજુ બધું,
કમણ આપતા હતા શું કર્યું છે? આ ખાવા પીવા ના જોવા મારી અમા બેન. તાન તારું
એટલે ખાવા પીવાનું જોર રાખ્યું છે. પણ વ્યવહારમાં થોડા બેહો એવું કોઈક રાખો.
આ તો વ્યવહારમાં જ બેઠા, નહીં બેઠા વ્યવહારમાં, આ નહીં બેઠા.
શું વ્યવહારમાં બેઠા આ બધા અમે ભેગા થઈને ઘેર આવીએ સારું લાગે?
તાન આ સારું જ છે કે હું ખોટું છે? આવશો તો ભાઈ સાપ પાણી અમે કરશું, ભલે કોકના ઉછીની લાવશું શાક પણ કરશું.
આવ્યો છે હોમો આવ્યો હાલવા
તાન
તારે
ના.
આ લાવજે તું લાય, એ પૈસા લાય ને તો મારા કોમ ના છે.
અરે મેં આ તારા તો હાલવા નહીં, આ મારા લઈ લે છે પૈસા.
અલે હાલ દે હાલ દે હાલ દે.
આવેલા લાય આમ લાય. તને આમ થોડી તો શરમ આવે છે લે તને.
અરે આ મારું કેવું એમ છે કે બધા ભેગા હાલ દઉં એમ કેવું છું.
હું ભેગા હાલું લે.
આ ભેગા પૈસા તો કે તારા હતા.
આ તો મારા તાલે પૈસા તો આ ખુદામ કાલે.
આ જોયું, આ તાર બાપો જો.
તાણ હું તાન તાન
આ જોજે આ કૂતરાના પૈસા મેલે છે આર્યો જોજે.
અરે બાપા હાવા આવું ના હોય.
હું આવું ના આવું છું, બધા ભેગા ના હાલો આપણે 1000 ના 2000 હાલ દે.
આ તે કામ કર, રવા દે, હું હાલ દઉં છું પૈસા. અને રાખો માં ઘેર હાથી એટલે ભેંસોને સોણ બંધ ભરજે.
અરે એ ના લાઈને હાથી ના રખાય, હાથી રખાતો હલે.
હું આ કોઈ કોમનો નહીં લેવાના જેવો જ છે આ એ.
ચમ બેસન સોણ પણ ભરાવો
તાણ હું
કશું
હું મારા ઘેર ભરતો નહીં, નીકળું લે ભરું.
તાણ
તો પૈસા હું હાલ દઉં.
એ તો કોઈ ના, મારે એ બધું નહીં જોવાનું. મારા બાપો પેલો પગાર આવશે એટલે હાલ દે. હું તો ના આવું હાથી બાથી તમારી કન.
આ કૂતરાના પૈસા મેલે છે.
આ રંગલું એ લોકોના વેટા કઈ લાવી છે આયા તને કહું. તાન
અરે અમે ગમે તે લોકોના વેટા ના કઈ લાવતા હોય, અમારો વ્યવહાર કમ્પ્લીટ, પૈસા લીધા બોલ્યા તે પ્રમાણે.
એ ગમે તે જ કરીને ના લાવ્યો, આ પૈસા ના આયા ના.
તાન
આખા ગામમાં ગમે તે સારું કામ કરે એમાં વિરોધ તારો જ હોય.
આ જોજે, આ મારું નામ જ લીધે રંગા.
તે તું વિરોધી છે એટલે તારું જ નામ હતી કે મારું નામ થી?
આ પાછું તું એ બોલ છે, ખબર નહીં પડતી લે. હોમું નામ ને આનું છે ને લે.
અરે આ ડુંગર
તાન બોલવા
તું, અરે આ જો કે મને મારે છે.
આ જોજે, હું મોટો છું ને આ ડુંગરમાં મારા ખબર નહીં
લે લે લે,
એટલે રવા દે.
પડતી લે.
લડશો નહીં તમે, લડશો નહીં. અને તારા ગામનું ઉઘરાણું બાકી હોય તો હાલ દેવું પડે.
અરે આવું ભેગા થઈને બધા કરો છો, આનું આયોજન કર્યું છે
આયોજન નહીં કરતા.
તાન.
આ ઉઘરાણું બાકી નતું ઉતરણનું,
અરે હાજી કર નહીં આલી.
આ ઓનું બાકી છે યાર.
આ રહ્યો ને
ઓ આમાં એક ગોમ શેરી હોય છે, ગોમ શેરી બધો ઉપર વ્યવહાર પૂરા કરી જાય રે.
આ તમે મોટા આગેવાન ખરા કે પેલું પટાઈ દેતા હો.
અરે આ પેલું ચોપડામાં નોમ જ મારવું હોય.
તાન
પેલું એનું જ છે નો.
બરોબર બાપા, મારા ગલ્લામાં જે પૈસા આવ્યો ને જે હોય લેતા આવું અને આપણે વ્યવહારમાં ઉભું રહેવું પડે. આ મોટા હું એટલે ભાઈ હવે ઉભું રહેવું પડે વ્યવહારમાં. હું કીધું હું લઈને આવું.
હા જા, લેતા જા હેડ. મેં ગલ્લામાં ગાલી રાખ્યા પૈસા.
તારી પેલો વેદ ભરો છોકરો હારો ને એનો.
એ તો હારો જ છે, સંસ્કાર કોના પડ્યા છે લ્યા. તાણ તાણ હું
તારા તો નહીં જ, ડોશીના જ છે.
ડોશી ના છે તે
તારા જેવો ના થાય તો સારું છે રે.
ના થાય મારા જો એ તો અસલ જ છે.
એ નહીં થાય.
લ્યો બાપા, 1000 રૂપિયા નીકળે.
આ નેકળે ને લે લે, આ લઈને
ઓવા.
લાય
જતા રહેજો અહીંથી. તાણ હું તાણ
હું જતા રહો એટલે
દયાદનમાં આલે એવું કરે છે લે આ તો.
આ તો તું બોલ્યો તો ના લે હશે લે.
તાણ
અલ્યા બોલ્યા તા ગમે તે ભાઈ, તમારે પટી ગયું કે ના પટી ગયું વ્યવહાર?
આ તો જો ને હું તો ઉસીના મારા ઘેર લેવા આવ્યો એમ કરે છે આ તો.
તાણ હું આ યાર ટપ લઈને છે તો ના ઘેર કોક ભાડી લે, આ છે તો આ છે તો.
એ પણ તારે એવું બધું ના કરવું હોય તો વહેલા હાલ દેવા પડે કે
તાણ
તાણ હું
લેરો ને.
બે બે કે છે, બે બે ઉપર મારો કોમ છે. હવે છે ને કોઈ દાડો આવું નહીં કરવાનું. પૈસા પેલા લઈ લેવાના, પછી જ કૂતરાને લાડવાન બાડવા કરવાનું. જે આયોજન કરવું ને પેલા પૈસા ઉઘરાઈને પછી જ કરવાનું.
અરે આપણું કાલ દે એવું હતું મારે.
હાલ દે, પણ તને ખબર તો છે કે ઓના જેવા હોય તો પછી શું કરે કે
આજે હું ધ્યાન રાખશું એમ પેલી વખત.
પૈસા ઘરના ના કાઢવા પડે.
ઓહો
તાન પછી
હા હા ભાઈ, પેલા હજી પડ્યા ને અમે પૂનમાં તમે હું ભાઈ તારું
પેલા એટલે પેલા નોમ લખીને પૈસા જમા થાય પછી જ આગળ કામ કરવાનું છે. ત્યાં સુધી કામ નહીં કરવાનું.
હા બરોબર.
ગમે તે કોઈ બી સારું કામ કરીએ. શું કીધું?
બરોબર.
લેડો તાન હવે હેડો.
એ
અને આવજો તમે બધાએ.
હા, ખાઈ પીને આરામ કરો.
સારું, અમે તો નહીં આ તારા ઘેર.
અને
કે છે લડે બળે તો ભેગા તો થઈએ છીએ, એટલું સારું છે આપણા ભાઈઓમાં.
હા. ઓહો ઓહો.
આવો એકાદો તો એક હોય જ આવો.
એકાદું હોય પણ આ
હા.
બીજા ગામ કરતી આપણે સારું છે
તો પૂરું થઈ ગયું સારું. ઓહો.
પૂરું થઈ ગયું તે સારું થયું.
કે ચાર દારે પૈસા આપી દઈશું.
તાણ પછી તને સારું કહેવાય તે હાલ દીધા.
ઓહો. ઓહો ઓહો.
તાણ.
ના કદી ના હાલે રે.
હમ.
સારું છે એટલું.
તાણ.